નમસ્કાર દોસ્તો, હું મેહુલ વ્યાસ અને તમે જોઈ રહ્યા છો મને તો ફનરંગ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. આજે જે નક્કામા ન્યૂઝ વાળી વાત છે એમાં વાત કરીએ તો બધી ઘણી બધી નક્કામી ઘટનાઓ થઈ રહી છે કે બોટ ચોરી પકડાઈ રહી છે અને જે ચૂંટણી પંચ છે એના જે પેલા અધિકારી છે શેરો શાયરી કરી રહ્યા છે. પેલા એ શેરો શાયરી સાંભળી લઈએ. કઈ સરસ, એ પેલું નથી કહેતા કે ભાઈ તમે રાહુલ ગાંધી ખોટા છો, અમે આના તપાસ કરીશું, બધું નથી, બધી બધી ફાલતુ ટાઈમ આમાં બગાડતા જ નથી. એ સીધો શેરમાં છે.
सभी सवालों की पूरी इज्जत रखते हुए हम इनका जवाब देंगे वन बाय वन।
રાજીવ કુમાર રાજીવ કુમારનો આ જવાબ તમે જોરદાર. એટલે આપણો આ ચૂંટણી કમિશનર જે છે આપણા, એટલે ઇલેક્શન કમિશનર, કેટલા વિદ્વાન વ્યક્તિ છે, વિચાર કરો કે એમની પાસે જ્ઞાનનો એવો ભંડાર છે, બધું કેટલા કેટલી મહેનત કરીને અહીં સુધી પહોંચ્યા હશે, કેટલા લોકોના પગ એટલે બધું ભણ્યા હશે અને અહીં સુધી પહોંચ્યા છે. અને અત્યારે જવાબ કેવો આપે છે
और अगर इसको मैं कुछ शायराना अंदाज में कह सकता तो ऐसे कहता,
ઇરશાદ
सब सवाल अहमियत रखते हैं, जवाब तो बनता है।
જી,
सब सवाल अहमियत रखते हैं, जवाब तो बनता है। आदतन कलम बंद जवाब देते रहे, आज रूबरू भी बनता है। क्या पता कल हम हो ना हो, आज जवाब तो बनता है, आज जवाब तो बनता
આ જવાબ તો બનતા હૈ. એટલે આજે ખબર નહીં સવારે જે મયુર જાની છે જેમની સાથે મેં હિન્દીમાં પણ આ વિષય પર વાત એમની સાથે કરી, વિચાર એમને આવ્યો કે ધારો કે આપણે, તમને ખબર છે કે આપણે ચીન જોડે વાંધો પડ્યો એટલે આપણે ભારત સરકાર, જે આપણી છપ્પનની છાતીવાળી સરકાર, એમણે ચીનની બધી એપ ટિકટોક ફિકટોક બધાને બંધ કરી દીધી. પાકિસ્તાન જોડે આ બધું લફડું થયું તો ત્યાંની બધી યુટ્યુબ ચેનલો બંધ કરી દીધી. એટલે આપણે બાયકોટ કરી દઈએ તરત. તુર્કીનો બોયકોટ આપણે કરી નાખ્યો તો, મોરેશિયસનો કરી નાખ્યો તો, આપણે બોયકોટમાં આપણે બધો તો લેવાનો જ. એ લોકો તાકાત ક્યાંથી થાય? આ ટ્રમ્પ છે, આમ જ્યારે જુઓ ત્યારે આખો દિવસ આમ તમે ટ્રમ્પ આ આ રીતે આપણા આપણા આટલા બધા જે બેનરો છે આપણા એના પર આવી રીતે ટેરિફના ચપ્પલ બૂટના નિશાન પાડીને જતો રહે, થોડું ચાલે યાર. ટ્રમ્પને એને એની ઓકાત બતાવવી પડે કે ભાઈ આ દેશ ભારત દેશ છે અને અમારી પાસે એવા વડાપ્રધાન છે જે નોન બાયોલોજીકલ છે, મહામાનવ છે, એમની મિત્ર દ્રષ્ટિ એટલે સોરી એટલે એ છે, અને તમે અપમાન કર્યા કરો યાર. મોદી સાહેબ આટલું બધું તમને તમારા માટે એવા કાર્યક્રમો કરે, કરો એટલે કરોડો રૂપિયાના ખર્ચા કરે, મોટું કોરોના જેવી મોટી મહામારી માથા પર હતી ત્યારે પ્રજાની ચિંતા કર્યા વગર તને અહીંયા બોલાયો અમદાવાદમાં ભાઈ, અને તારા માટે આખો આખો પ્રોગ્રામ કરે, અને પછી તું સલા અહીંયા આ રીતનું અપમાન કર્યા કરવાનું ના. એટલે આ તો મોદી સાહેબે ખરેખર આપણે આ ટ્રમ્પનો અને અમેરિકાનો બહિષ્કાર કરવો જ જોઈએ.
હા, હવે ચાલે જ નહીં યાર. આ ગમે ત્યારે સવાર ઉઠીને અપમાન કરવા બેસી જાય. આ રીત છે કોઈ આ ટ્રમ્પની? હવે એની લાયકાત શું? એ મોદી સાહેબની આગળ એનો ચણોય ના આવે. પણ તોય રોજ પાછો ભાસ્કરમાં એક અહેવાલ છે કે બ્લુમબર્ગની કંઈક રિપોર્ટના આધારે કે ભાઈ એમણે ત્યાંથી એમને ફોન કર્યો તો સત્તરમી તારીખે કઈ જુલાઈમાં કે એમાં, અને કીધું હશે કે ભાઈ તમે આ બધું ના કહો યાર, ટ્રમ્પ એમાંથી કંઈ વાંધો પડે છે એવું કંઈક છે. હવે પણ ધારો કે આ તો એક ખાલી એકદમ વાઇલ્ડ ગેસ છે કે ભારત આપણે બોયકોટ ટ્રમ્પ, બોયકોટ અમેરિકા ચાલુ કરે તો આપણું થાય શું? તો મેં આજે સવારે ગ્રુકને પૂછ્યું તો ગ્રુકે તો મને કીધું કે આ ગૂગલ, ફેસબુક, ઇન્સ્ટા ફિન્સ્ટા આ બધું બંધ કરી દેવું પડે, કારણ કે એ બધાના માલિકો અમેરિકા બેઠા છે. માઇક્રોસોફ્ટ એટલે જે આપણે લેપટોપ વાપરીએ છીએ એમાં ભારતમાં મોટા એટલે મોટા ભાગના કોમ્પ્યુટર્સમાં અને કદાચ એપલના વાપરતા હોય તો એમાં એ આઈઓએસ જે છે ઓપરેટિંગ સિસ્ટમ એ બધી અમેરિકાની છે, એટલે એ આપણે આપી દેવી પડે કે હવે બધું બંધ કરો, અમારે નથી વાપરવી પડે. થોડાક દિવસ તકલીફ પડે બધું. આપણે વોટ્સએપની જગ્યાએ મેસેજ કરો, કાગળ લખવાનો, ટપાલમાં જાય ને પછી આવે બે દિવસે, આપણને શું ફેર પડે છે? આપણી પાસે ટાઈમ જ છે ને અહીંયા. આપણે રોજગાર તો એટલો બધો છે નહીં આપણી પાસે કે આપણે તાત્કાલિક મેસેજ મળે તો જ જરૂરી છે. એટલે કાગળ બાગળ લખવાનું ને બધું ચાલુ થઈ જાય. આવે છે ઘણા પ્રશ્નો. ગ્રુપે મને ઘણું બધું લાંબો ડિટેલમાં ગભરાવાનો પ્રયત્ન કર્યો, પણ હું કંઈ જોઈને ગભરાયો જ નહીં. કારણ કે ભાઈ જુઓ, આપણને એટલું ખબર છે કે આપણા પીએમ છે ને એ એટ પીએમના શોખીન છે, એટલે એટ પીએમ એમનો ગમતો સમય છે. આઠ પીએમ થાય ને એટલે એમનો આમ કંઈક અચાનક જાહેરાત કરી દે કે મિત્રો આજથી નોટબંધી, મિત્રો આજથી આવું. એટલે આ કોઈ પણ આ દિવસોમાં ધારો કે મોદી સાહેબને એકદમ પાછું આઠ વાગ્યાનો જે પ્રેમ જાગે અને એ રાતના ધારો કે આઠ ને આઠ પીએમ પર કહી દે કે આજથી અમેરિકા સાથેનો સંબંધ બંધ. કદાચ ચીન જઈ રહ્યા છે, ચીનથી જઈને પાછા આવે પછી આ બધું થાય ખરું, કારણ કે આપણે હવે ચીન ને રશિયા બાજુ આપણે આપણા વિદેશ નીતિ ત્યાં બાજુ ડાયવર્ટ કરી છે, એટલે કદાચ નહેરુની ભૂલ છે ફરી આ બધા વાંક તો નહેરુનો જ છે આખો. નહેરુ જેટલો વાંક કોઈનો છે જ નહીં. પણ એટલે આ આખી ઘટનામાં ધારો કે એવું બધું થાય તો આપણે તમે તૈયાર રાખજો, વોટ્સએપ બંધ થઈ જશે, ફેસબુક, ઇન્સ્ટા, યુટ્યુબે અમારો ધંધો બંધ થઈ જશે. અમારે પછી કાગળમાં લખી લખીને સમાચાર, કારણ કે વેબસાઇટ, કોમ્પ્યુટર જ નહીં ચાલે, કારણ કે અંદર આઈ જે આઈઓએસ છે, ઓપરેટિંગ સિસ્ટમ જે છે એ નહીં હોય, એટલે અમે નવરા થઈ જઈશું. અમે કદાચ કોઈક રસ્તા પર મગફળી, સિંગદાણા કે તો કોઈ ચાની લારી શરૂ કરીશું. અમે તૈયાર છીએ. ચાની લારી કરવી કઈ ખોટી વાત છે નહીં. અહીંયા બેસીને આવી બધી આટલી મહત્વની ઘટનાની વાતો નકામી રીતે કરવી એના કરતા ચાની લારી ખોલવી.
કંઈક બીજું બી કરીશું, પણ આને અમેરિકાને તો બદલો જો મોદી સાહેબ લે તો આપણું પૂરું સમર્થન છે. વોટ ચોરે એ બી એટલે એ તો રાહુલ ગાંધીનો આક્ષેપ છે, આપણે તો કહેવાય નહીં, કારણ કે હજી કોઈ પ્રૂફ નથી ને આપણે કોઈના સોગંદ ખાધા નથી, એટલે આપણે એ બાબત પર તો ભાઈ વોટ ચોરીનો તો અમારી, કારણ કે આ તો દરેકની સમજ શક્તિની વાત છે ભાઈ. ઘણા મીડિયાવાળા જે છે ખોળામાં રમે છે એ લોકો ગોતી લાયા છે કે રાહુલ ગાંધી ખોટો છે અને રાહુલ ગાંધીએ શપથ લઈ લેવા જોઈએ. તો કેટલાક લેખ કહે છે કે રાહુલ ગાંધી શું કામ શપથ લે? હવે જ્યારે સંસદમાં જાય ચૂંટણી જીતીને એટલે એ લોકોની શપથ હોય જ છે ઓલરેડી, તો એને પાછી બીજી શપથને બધા કસમ એની ખાવાની. ચૂંટણી કમિશન જે છે, ચૂંટણી પંચ છે આપણું એકદમ એકદમ પવિત્ર છે, એની અંદર તમે આંગળી અડાડી જ ના હો. આ પેલો અજીત અંજુમને બધા લોકો ભેગા કરીને હોય એક ઘરમાંથી અઢીસો લોકોને ગોતી લાયા, પણ એ એ બધું ખોટી વાતો હોય. ચૂંટણી પંચ આટલું કેટલું નિષ્પક્ષ ચૂંટણી પંચ છે યાર, અને એમાંય પાછું મોદી સાહેબ ને અમિત શાહની જો એમને નિશ્રામાં જે થતું હોય તો પછી આમાં કોઈ ભ્રષ્ટાચાર થાય જ નહીં. એ લોકો કેટલા, એમના ભક્તો કેટલા છે, તમે તમે કલ્પના ના કરો એટલા તો ભક્તો છે એમના. તમે આ આ વિડીયો આજે ખાસ આજે રક્ષાબંધનનો તહેવાર છે, જે મોદીનું રક્ષણ કરનારા જે તત્વો છે એ એક બે જણને તમારે જોવા જોઈએ. આ તો અત્યારે વાયરલ થયેલો ભાઈ છે આ છોકરો, જોરદાર, આ યાદ જ આવી જાય બિચારો કે આ ટ્રમ્પ માટે જ ખાસ, આ ટ્રમ્પને મોઢા પર કેવા, આનું ટ્રાન્સલેશન કરીને વિડીયો ટ્રમ્પ સુધી પહોંચાડવાનો છે કે છે કોણ બે,
क्या हो तुम? आज हम कहते तू क्या है बे? हमें दो हज़ार चौदह से पहले हमारी फौज इंतजार करती थी, अरे सर मर रहे हैं और ऑर्डर दे दो हमें, मर रहे हैं हम क्या करें? मरते रहो यार, सामने वाले हमारे लिए इंपॉर्टेंट है। आज तुम्हें जो करना कर लो भाई, बाकी मैं संभाल लूंगा। ये है मोदी, ये है मोदी। और फिर कहते हो मोदी क्यों चाहिए? अरे हमें चाहिए मोदी। तुम ये कह रहे हो महंगाई, भाई पंद्रह हजार पंद्रह हजार का आटा होगा ना हम तो भी ले लेंगे, दो हजार का आटा होगा हम तब भी ले लेंगे, मोदी चाहिए।
वो राहुल जी कहते हैं कहते हैं इस बार जनता उखाड़ के फेंके।
रोज।
એટલે મોદી તો જોઈએ ભાઈ. અને મોદી સાહેબ આના આના વચનને સિદ્ધ કરવા માટે ટ્રમ્પને સજ્જડ જાહેરમાં એટલે જે કંઈક કરી શકતા હોય, કારણ કે આ તો રોજ ઉઠીને ચલો આપણું અપમાન કરી જાય ભારતનું, એટલે એના માટે તો કઈ, એટલે આ છોકરો કે છે બરોબર વાત છે. હવે મોદીનું રાજ છે તો એને ખબર નથી ટ્રમ્પને કે અહીંયા હજી આ એક આ બીજા છે જો બેન, આ બેન તો ધન્ય છે એમની, તો એમની જો કેટલી,
हम लोग मोदी के परिवार है, मोदी जी हमारे पापा हैं, है मोदी जी हमारे पापा, गौरव से बोल रहे हैं मोदी जी हमारे पापा है। मोदी जी मोदी जी का परिवार नहीं बोलता है ना। तुम्हारा बेटा आज कहीं का घर का ना घाट का ना है, तुमने निष्कासित कर दिया उसको घर से। तुम्हारा परिवार कहाँ है? तुम्हारा बेटा का परिवार कहाँ?
એટલે જુઓ, આ આ આટલો બધો આક્રોશ મોદી માટે, એમને આટલો બધો પ્રેમ છે, તો મોદી સાહેબ આ આ બધાને ધ્યાનમાં રાખીને કદાચ કદાચ કરી નાખે, હા ભાઈ, કે બોયકોટ ટ્રમ્પ, ડોનાલ્ડ તું આજથી મારો દુશ્મન. કારણ કે એ તો પછી એમને તો પેલા લોહીમાં બધું ગમે ત્યારે ગમે તે વહેતું હોય છે. એટલે અત્યારે એમના લોહીમાં શું વહે છે એની હજી જાહેરાત નથી કરી. હજી રાહુલ ગાંધીને બહુ સાચવવું જોઈએ કે એ હજી જાહેરાત નથી કરી કે એમના લોહીમાં અત્યારે શું ચાલી રહ્યું છે. એટલે બહુ ગંભીર પરિસ્થિતિ થાય એવી છે ટ્રમ્પ માટે. ટ્રમ્પની ઘાત છે ખરી, કારણ કે કેવી રીતે ચાલે યાર. અને આપણે નથી જરૂર, આપણે યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટા નહીં વાપરીએ તો આપણે કંઈક મરી નહીં જવાના. હું તો કહું છું આ બધા વતી કે મોદી સાહેબ કર નાખો બધું બોયકોટ, કોઈ વસ્તુ જોઈએ જ નહીં. આપણે ભલે આપણું કોઈ યુટ્યુબ જેવું બીજું બનાવતા બીજા પચાસ વર્ષ થાય, આપણે અમે બે હજાર સુડતાલીસનો તમે હવે વાયદો આપ્યો છે, તમે આગળ આગળનું વિઝન આગળ આપી જ દો છો કે હવે બે હજાર સુડતાલીસ સુધી. અને મોદી સાહેબ માટે તો મને તો એવું લાગે છે કે આ પાંચસો છસો વર્ષ જીવવાના છે, કારણ કે આ દેશ પર એટલું જલ્દીથી ઘાત થોડી જાય. એટલે સોરી, આ સોરી ભૂલ થઈ ગઈ, પણ એટલે પબ્લિકની હેરાનગતિ એટલી વહેલી થોડી ઓછી થાય. હવે બધાના રાજ લાંબા ચાલતા હોય. એટલે મોદી સાહેબ અત્યારે તો આના પર બહુ ગંભીરતાથી વિચારજો કે આપણે બંધ કરી દો ભાઈ, આ ટ્રમ્પ અમને એને ઠેકાણે પાડ દો. પણ આ કારણ કે મોદી સાહેબનું એક સૂત્ર છે કે આપદામાં અવસર, તો આપદામાં અવસર એક ભાઈ છે એમણે ગોતી કાઢ્યો કે ટ્રમ્પનું અપમાન કેવું કરી નાખ્યું, એમ કોડીની કિંમત કરી નાખી. આ જુઓ
Narendra Modi को सबसे ऊपर रखा है। मौजूदा परिस्थितियों के आधार पर नारियल की कीमतें पचास, चालीस और पैंतीस रुपए तय की गई हैं। अवतार सिंह ने इन कीमतों के माध्यम से वैश्विक पटल पर नेताओं की स्थिति का आकलन किया है। पचास रुपए का नारियल प्रधानमंत्री Narendra Modi के लिए है, जो देश और दुनिया में अपनी अलग पहचान और लोकप्रियता बना चुके हैं। उनके नेतृत्व में भारत की वैश्विक साख बढ़ी है। दूसरे स्थान पर चालीस रुपए का नारियल ऑपरेशन सिंदूर को दिया है। सबसे कम कीमत पैंतीस रुपए का नारियल अमेरिकी राष्ट्रपति डोनाल्ड ट्रंप की तय की गई है।
કેટલી વેલ્યુ છે ભલી ઘટાડી નાખી છે ઇન્ડિયામાં, વેલ્યુ ઘટાડી નાખી પોતાનો ધંધો વધારવા માટે, કારણ કે લોકો ટ્રમ્પને બરબાદ કરવા માટે, ટ્રમ્પના નામ પર ગાળો આપવા માટે આ સસ્તું નારિયેળ લેતા હોય. આજે અવતારભાઈ છે એમણે આ ધંધો કર્યો છે ટ્રમ્પના, એટલે સોરી અવસર પણ, એટલે આ હજી બહુ ચુસ્ત ભક્ત હશે એટલે એમણે પાછું પેલું તો રાખ્યું જ નથી કે જો રાહુલ ગાંધીના નામનું નારિયેલ તમે લઈ જાઓ તો સામેથી પચાસ રૂપિયા તમને આપવામાં આવે. આ એટલી ઓછી કિંમત કરી નાખે રાહુલ ગાંધીની, કારણ કે રાહુલ ગાંધી વાત જ કેટલી નકામી કરે છે. દેશમાં કે ચૂંટણી વોટ ચોરાતો હોય શક્ય છે આટલું બધું? આ બધું આવું બધું ઠીક છે. હવે હવે આ બધું થાય છે તો હવે આપણે તો વધારે શું કરીએ કે આજે સરસ દિવસ છે તે શ્યામ રંગીલાનું ગીત સાંભળી લઈએ, બિચારાએ કર્યું છે તો.
रोजगार मांगोगे तुम, उस दिन गद्दार बन जाओगे तुम। आओगे फिर तुम सड़कों पे, भर लेंगे तुमको बसों में, मुद्दों में ऐसा उलझाएंगे, धर्म का पाठ पढ़ाएंगे। बेरोजगारी तो लगता है होगी न कम, होगी न कम। सरकारी एग्जाम भर के नहीं, जीवन इसके नाम करके नहीं।
બસ આજે રક્ષાબંધનના દિવસે વધારે તો શું કેવું, ભગવાન દેશનું રક્ષા કરે એટલી ભગવાનને પ્રાર્થના છે. બાકી તો ખાસ તો બધું એટલું બધું છે, આખા દિવસમાં બોલ્યો છું એટલે આ બહુ સિરિયસલી, મજાક તો ઠીક છે, મજાક કરી નાખી છે આખા દેશની આપણા, પણ આ બધા જ મુદ્દા પર પણ આપણી એટલે ખાલી કટાક્ષ તરીકે વાત બરોબર હતી, પણ મોદી સાહેબની તાકાત નથી કે આ બધું બંધ કરાવી શકે, કેમ કે બધે બહુ પૈસો ફસાયેલો છે, બધાનો બહુ જગ્યાએ બધું ફસાયેલું છે. તો આપણી તો એટલી ઈચ્છા છે કે તમે પણ આજના દિવસથી એવું ચાલુ કરો કે જાતે પણ થોડુંક શોધવાનું શરૂ કરો કે શું હોય છે, ક્યાં કઈ દયા ક્યાં ગરબડ હે એ સોચવા એ શોધવાનું શરૂ કરો, વિચારવાનું શરૂ કરો. ઘણું બધું ઓનલાઈન છે, ઘણું બધું વાંચીને ખબર પડે છે. તમારી સારી એવી સમજ શક્તિ વિકસે તેવી ભગવાન મહાદેવને પ્રાર્થના આજના દિવસે. બાકી આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇકનું બટન ત્યાં હોય છે, આ યુટ્યુબે આપ્યું છે, અમેરિકાનું છે, એને દબાવજો. વિડીયોને શેર કરવો હોય તો કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવી હોય તો એ કરજો. બાકી તો બધું ઠીક છે. તમારો આજની રાત આનંદમય જાય એવી ભોળાનાથને પ્રાર્થના. બસ, ભારત માતા કી જય.